તો કેવું બન્યું કોમેન્ટ કરીને કહેજો. aje me banavi છે બટેકાનું શાક. પછી આવડો આ બંધ કરી દઈએ હવે. કોટન. હેલો ફ્રેન્ડ, તો જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધા ફ્રેન્ડને. તો આજે આપણે આવી ગયા છે વાડી, અને વાડી આવીને આજે તો આપણે પહેલાં કાયમ કામ ચાલે છે એ રીતે કરવાનું છે, કેમ કે હવે તો આજે લગભગ એ કામ પૂરું થઈ જાય આપણે દવા છાંટવાનું. તો ચાલો છાંટી દઈએ દવા, પછી પાછા આપણે મળીએ. તો આપણે દવા છાંટીને નવરા થઈ ગયા છે અને હવે આપણે અત્યારે તો દવા છાંટીને નવરા થાય એટલે 10 વાગ્યા છે, તો હજી બપોરને તો વાર છે. તો આપણે અહીંથી ને અહીંથી આપણામાંથી થેલી લઈ લીધી છે અને આપણે હવે કપાસ વીણવાનું ચાલુ કરી દઈએ, કેમ કે હજી તો બપોરને ઘણી ખરી વાર છે, 2-3 કલાકની વાર છે. તો 1 વાગે ત્યાં લગી આપણે કપાસ વીણીએ, પછી પાછા મળીએ. હેલો ફ્રેન્ડ, તો આપણે થઈ ગયું છે બટેકાનું શાક બનીને રેડી, અને બટેકાનું શાક આજે મેળવ્યું છે. તો કેવું બન્યું કોમેન્ટ કરીને કહેજો. aje me banavi છે બટેકાનું શાક. અને હવે આપણે બનાવી રોટલી. તો રોટલી બનાવવા માટે મેં તો આપણે ચૂલો સળગાવ્યો છે, કેમ કે રોટલી ચૂલે બનાવીએ છીએ અને શાક આપણે ગેસ ઉપર બનાવી લઉં છું. તો અહીંયા અમે લોટ બાંધીને તૈયાર કરી રાખ્યો છે. તો હવે ચાલો આપણે રોટલી બનાવીને પછી મળીએ.
તો આપણે બનાવી દીધું છે શાક અને રોટલી. તો હવે આપણે જમી લઈએ,
તો વાગી ગયા છે.
હવે ખાલી ભૂખ બહુ લાગી હતી આજે, તો બનાવવામાં તો બહુ મોડું નથી થયું, કલાકમાં તો બનાવી લીધું છે. હવે તમને હું દેખાડું, બટેકાનું શાક છે, રોટલી છે અને છાશ તો નથી આજે.
છે આપણે રોટલી. તો આપણે રોટલી બનાવી છે, તો કેવી રોટલી બની કોમેન્ટ કરીને કહેજો. અને આપણે આ એક રોટલીને તો તાવડીમાં મારી છે, કેમ કે એ ફૂલી ગઈ હતી, તો ફૂલી ગઈ એટલે આમ દબાતી નહોતી એટલે મારી, એટલે અહીંયા કાણી થઈ ગઈ છે જો. અને હવે આપણે જમી લઈએ, કેમ કે હવે તો જમીને પછી પાછા મળીએ. હેલો ફ્રેન્ડ, તો આપણે જઈએ છીએ આજે થોડુંક બકાલું નાનું એવું થોડુંક એક વાવેલું છે, મરચી, રીંગણી ને ટમેટી. તો એમાં પાણી કાલે સેટ આવ્યા હતા કે પાણી થોડુંક એમાં જવા દીધું, એટલે આપણે જવા દીધું છે પાણી. હવે અહીંયા જાય છે એ જોવા કે પી ગયું કે બાકી છે હજી. તો ફ્રેન્ડ, આ છે મામાનું બકાલું, ટમેટી ને મરચી ને આ બાજુ રીંગણી છે. તો અને પાણી આવી ગયું છે અહીંયા, થોડું થોડું આવ્યું છે, થોડું થોડું તો આવવા દીધું છે. અને હવે આપણે જઈએ વાલ ફેરવતા આવીએ, કેમ કે આ ભાગમાં થોડાક ટીપા પાડવા દેવાના છે અને ઓલા ભાગમાં તો કાલે પાડ્યા છે ઓલી કોર.
તો આપણે હવે જઈએ વાલ ફેરવી આવીએ. વાલ ફેરવીને પછી પાછા વાડીએ જઈ અને મોટર બંધ કરી અને ના મોટર નહીં, આપણે વાલ ફેરવવા જવું જોઈશે કે આ પાણી આવે છે એને બંધ કરવું જોઈશે અને પછી ટીપમ ચડાવવું જોઈશે. પછી ટીપમ ચડાવીએ એટલે પછી ઉપાધિ નહીં આપણે આખો દી. જ્યાં લગી લાઇટ રહે ત્યાં લગી આપણે એ જોવાનું જ નહીં, કેમ કે ટીપામાં પાણી પડ્યા રાખે હળવે હળવે. ચાર વાલ તો બે બંધ કરીએ અને બે ચાલુ કરીએ. તો આપણા બે બંધ કરી દઈએ પહેલાં, પછી આ ચાલુ કરી દઈએ, પછી આવડો આ બંધ કરી દઈએ હવે. તો આપણા વાલ ચાલુ બંધ થઈ ગયા છે બે. અને હવે નીકળીએ આપણે વાડી તરફ. અહીંયા છે અમારો કંઈક કપાસ આવો થઈ ગયો છે હવે, અને ઘણો ખરો તો ખુલી ગયો છે કોટન.
હેલો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છે વાડીએ. કપાસ વીણવા ગયા હતા એટલે મોડું થઈ ગયું છે અને 6 વાગી ગયા છે. તો આપણે આવી ગયા છે વાડીએ અને મેં તો આજે બપોર પછીની એક ગહોળી બાંધી છે. અને હવે આપણે જઈએ ગામ બાજુ, કેમ કે ગામમાં થોડુંક કામ છે. તો પાછા આવીને હવે લગભગ તે પાછા આવીને મળી. હેલો ફ્રેન્ડ, તો આવી ગયા આપણે હવે ગામમાં જઈને વાળીએ ને હવે આજનો વ્લોગ અહીંયા રાખીએ. તો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો જય માતાજી બધાને.